નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. 20 ડિસેમ્બરે આ ત્રણ રાશિના જાતકોનું પડશે ભાગ્ય, શુક્ર ગુરુની નવપંચમ દ્રષ્ટિ બનાવશે માલામાલ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. વૃષભ રાશિની વાત કરીએ તો આ સમય વૃષભ રાશિની આર્થિક સ્થિતિને મજબૂત કરનારો સાબિત થશે. પૈસા સંબંધિત બાબતોમાં લાભ થશે. બાકી રહેલા પૈસા પાછા મળશે. જો તમે કોઈ રોકાણની યોજના બનાવી રહ્યા છો તો આ સમય ખૂબ જ શુભ છે. ઉદ્યોગપતિઓ માટે આ સમય નવા કરારો અને વિદેશી સોદાઓ માટે અનુકૂળ છે. નોકરી કરતા લોકોને વરિષ્ઠોનો સહયોગ મળશે. પ્રમોશનની શક્યતાઓ છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને લગ્ન અથવા સંતાન સંબંધિત સારા સમાચાર મળી શકે છે. તમારા લવ પાર્ટનર સાથે સમય વિતાવવાથી તમારો સંબંધ મજબૂત થશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકો માટે આ સમય પ્રગતિનો રહેશે. તમારી નેતૃત્વ ક્ષમતા અને નિર્ણય લેવાની શક્તિમાં વધારો થશે. મુશ્કેલ નિર્ણય લેવામાં પણ તમને સફળતા મળશે. શુક્ર ગુરુ નવપંચમ યોગના કારણે ઉચ્ચ અને પ્રતિષ્ઠિત પદ પ્રાપ્ત થવાની સંભાવનાઓ બની રહી છે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો તો તમને સફળતા મળશે. વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારું પ્રદર્શન કરશે. સરકારી નોકરી મેળવવાની સુવર્ણ તક છે. કામકાજથી આવકના નવા સ્ત્રોત બનશે. અટવાયેલા પૈસા પાછા મળી શકે છે. સંબંધો વધુ મજબૂત થશે. લવ લાઈફમાં રોમાંચ વધશે. મીન રાશિની વાત કરીએ તો શુક્ર અને ગુરુના નવમા સંયોગને કારણે મીન રાશિના જાતકોને તેમના જીવનમાં ધન સંપત્તિની પ્રાપ્તિ થશે. આર્થિક રીતે આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. નવી પ્રોપર્ટી ખરીદવા કે રોકાણ કરવાની સંભાવના છે. લાંબા સમયથી ચાલી રહેલા નાણાકીય વિવાદનો અંત આવશે. ધ્યાન, યોગ અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે. તે માનસિક શાંતિ અને આંતરિક સંતુલન લાવશે. વિવાહિત જીવનમાં મધુરતા વધશે. પ્રેમ જીવનમાં પણ નિકટતા આવશે. પરિવાર સાથે પ્રવાસનું આયોજન થઈ શકે છે. જૂના રોગોથી રાહત મળવાની સંભાવના છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.